જય માતાજી, જય ભોળાનાથ તમામ મિત્રોને. તો કેમ છો બધા? તો આજે આપણે વિશાલભાઈની જાનમાં આવ્યા હતા આદપર. તો ત્યાંથી થોડુંક નજીક અમારા ગામના એક જે ભાણિયાભાઈ થાય છે, એટલે એને અમે ભાણા બાપુ તરીકે ઓળખીએ છીએ અને એનું હાસું નામ છે ઘનશ્યામ બાપુ. તો આજે આપણે એની જગ્યાની મુલાકાત લેશું અને આપણે આજ પહેલી વખત એની જગ્યાએ જઈએ છીએ. તો તમે પણ બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને તમને પણ હું ભાણા બાપુના દર્શન કરાવું.
એટલે શું છે જમવાનું?
અને આપણી સાથે લગભગ દસ પંદર મિત્રો છે, તો અમે તમામ મિત્રો આજે ભાણા બાપુના દર્શન કરવા માટે એમની જગ્યામાં જઈએ છીએ.
જમવાનું શું છે જમવાનું? આવો એટલે એ ખાધું નથી.
અને એક વખત તમે એ જગ્યાનું લોકેશન જોજો અને એ નજારો જોજો.
એટલે શું લાવ્યો તમે?
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
અરે હા,
એ ઓલે ધજાવું દેખાય ને ત્યાં રફ રસ્તો જાય છે.
તો જો આપણે પહોંચી ગયા છીએ અત્યારે ભાણા બાપુના આશ્રમે અને આ બધા મિત્રો હારે છે.
પણ આમાંય કેવા રસ્તા
તો ભાઈ ધારુમાં તો એવા જ રસ્તા હોય ને.
આમ જો ને
આ જો હજી આ બે મિત્રો વાહે રહી ગયા હતા. તો હાલો હવે આપણે અંદર જઈ અને બાપુના દર્શન કરીએ.
આ નળિયું આમથી નામ લંબાવેલી છે. હા,
જો આ રીતનો છે આશ્રમ ને આ રીતનો ડુંગરા ઉપર આશ્રમ આવેલો છે. આ હસ્તગીરી જાળિયાનો ડુંગરો. જો ઝાડવા પાવાનું કામ ચાલુ છે.
ઈ છે ક્યાં પાછા?
અરે તમે અત્યારે ક્યાં છો?
સીધો છે રસ્તે સીધો.
ન્યા નહીં, ન્યા તો ઈ તો એ હા હજી એનથી તે બે કિલો ત્રણ કિલોમીટર હાલવું પડે ઈ આગળ.
એ છે ક્યાં પણ?
હા, એ નહીં ન્યા છે.
આ મેળો છે ને સીધો.
મેળો છે ન્યા.
એટલે નશામાં સીધો સીધો વહી આવો.
તો મિત્રો, આપણે ભાણા બાપુના દર્શન કરી લીધા છે અને આ પહેલાં એનો જૂનો આશ્રમ એક હજી માથે હતો, તો આપણે માથે પણ એ આશ્રમ જોવા માટે જઈશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો આ રીતની ધાર છે તો તડકાની ચડવી તો અઘરી પડી જાય, પણ હવે જાવું જ છે, જાવું જ છે, પછી જાવું જ છે. બરોબર ને સુનિલભાઈ?
હા, બરોબર.
બરોબર છે, બરોબર છે.
તો અત્યારે મિત્રો ફૂલ થાકી ગયા છે ને આ બધા તો બેઠા છે અહીંયા ઘડીક ઊભા છે. તો હું તમને લોકેશન બતાવી દઉં, એક નંબરનું આવી ગયું છે.
આ ભાઈ જો થાકી ગયા છે. અને તમે કોઈ તો થાક્યા જ નહીં.
આ બધા થાકી ગયા તો
કેહોડા ઘણા છે અહીંયા કા જો.
કેહુડા મેં તો પ્લાન લેવી છે. જો ઝાઝા કેહુડા છે અહીંયા. આ બધા થાકી ગયા છે. તો વિડીયોમાં બન્યા રહી તો મજા આવશે.
હા, એ પહોંચી ગયા અને અમે ત્રણ ચાર જણા વાહે રહી ગયા, પોરો ખાવા ગયા એમાં. તો હાલ હવે ત્યાં જઈને વિડીયો ઉતારવી.
જય ભાણા બાપુ. તો મિત્રો માંડ માંડ પોગાણું છે આ જગ્યા ઉપર. આ બધા મિત્રો આપણે પહેલા પોગી ગયા અને આપણે હાવ થાકી ગયા, બહુ થાકી ગયા છીએ, બહુ થાકી ગયા.
આમ તો આ બધા
અને મારી કરતા પારસભાઈ વધારે થાકી ગયો હતો, મારી કરતા પાતળો છે તો એ વધારે થાકી ગયો. પછી મેં એને હિંમત આપી કે હાલ ભાઈ હાલ, થોડુંક જ છે, તો એ માથે ચડ્યો, નકર તો એ અડધીથી પાછું વળી જવાનું કહેતો હતો.
થાકવાની ક્યાં કર હલા એમ જ નહોતું ઉતરવામાં ન વાંધો આવે.
આપણને ચાલો એમ છે.
આ બધા તો
અને એવડા વીણાવે ચાર પોલીસ ઝાડવા ખેહાવરા.
જો મિત્રો આ છે બાપુની જૂની મઢી અને હજી પણ બાપુ અહીંયા જ રહે છે. અને આપણે નીચે જે આશ્રમ જોયો ત્યાં પણ રહેશે, બંને જગ્યાએ રહેશે. તો અહીંયા આ રીતની મઢી છે,
ભલે તો
બાપુની જૂની મઢી છે. તો આપણા મિત્રો બધા થાકી ગયા, પોરો ખાઈ લીધો ને પછી ત્યારબાદ પાણી પીવે છે. હવે તો થોડી વાર બેસી અને પછી હવે ભાગી જઈએ. તો હવે અમે બધા હેઠે ઉતરવા માંડ્યા છીએ. આપણા મિત્રો બધા હાલવા માંડ્યા છે, એક બે મિત્ર આવ્યો છે અને આપણે હવે હાલવાનું ચાલુ કરી દીધું છે. તો હવે નીચે જઈને ત્યારબાદ પાછો વિડીયો ચાલુ કરું છું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ઓલરેડી અમે નીચે આવી ગયા છીએ, બધા મિત્રો અહીં આવી ગયા છે. કેવો અનુભવ રહ્યો
ચડવામાં થોડુંક કેવું ઉતરવામાં ડાયરેક્ટ કૂદકો જ માર્યો.
ઉતરવામાં સીધું? પરેશભાઈ કેવો અનુભવ રહ્યો? મજા આવી ગઈ ને મહેમાન, મજા આવી ગઈ? બસ સરસ. પારસભાઈ તમને આ જગ્યા ઉપર આવીને કેવું લાગ્યું?
હા, ખૂબ સારો અનુભવ રહ્યો અને મજા આવી ગઈ. તો મિત્રો, તમને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબર, સાથોસાથ બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરીને સૌથી પહેલો વિડીયો તમને મળે.
હાલો મિત્રો, જય ભોળાનાથ.